વડોદરામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે ગણિત અને વિજ્ઞાનના પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સીકે પ્રજાપતિ વિદ્યાલય વિભાગ એક લક્ષ્મીપુરા તથા સીકે પ્રજાપતિ વિદ્યાલય વિભાગ બે ગોરુવાના કુલ મળી પાંચસોથી વધુ વિદ્યાર્થીઓએ પોતાની સ્કિલ મુજબ વેસ્ટમાંથી બેસ્ટ કેવી રીતે બનાવી શકાય ત્યાં વડોદરા નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલ સૂત્રને સાકાર કરતા ગણિત અને વિજ્ઞાનના વિવિધ પ્રોજેક્ટનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ તકે શાળાના આચાર્ય, શિક્ષકો તથા વાલીઓનો સહકાર જોવા મળ્યો હતો. ભવિષ્યમાં બાળકો વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે આગળ આવે તેવા ઉદ્દેશ્ય સાથે આયોજન કરવામાં આવ્યું હતું.
આજે અમારા સ્કૂલ પ્રોજેક્ટ પ્રદર્શન યોજાયેલું છે. મારા સ્કૂલનું નામ છે સીકે પ્રજાપતિ વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ અને વન્ડરલેન્ડ પ્રી પ્રાઇમરી સ્કૂલ, જેના કેજીથી લઈને સ્ટાન્ડર્ડ સિક્સ સુધીના સ્ટુડન્ટ્સે એજ્યુકેશન ઓફ પાવર વિશે પ્રોજેક્ટ બનાવેલા છે, જે ખૂબ જ સરસ અને ખૂબ જ મહેનતથી બનાવેલા છે.
ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સીકે પ્રજાપતિ વિદ્યાલય ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે આજે આજ રોજ શાળામાં વિજ્ઞાન ગણિતનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં લગભગ ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટ બનાવેલા છે. આ પ્રોજેક્ટમાં શિક્ષકોએ તથા વિદ્યાર્થીઓ અને વાલીઓનો પણ ખૂબ જ સહકાર રહેલો છે. પ્રોજેક્ટ દ્વારા અમે એ બતાવવા માગીએ છીએ કે વિદ્યાર્થીને ફક્ત ભણાવવા ભણાવવા કરતાં જે એમને જાતે બનાવેલું છે અને જાતે અનુભવેલું છે, પ્રેક્ટિકલ વર્કિંગ મોડલ દ્વારા વિદ્યાર્થીઓને તરત યાદ રહી જાય છે અને તેમના જ્ઞાનમાં વધારો થાય છે. કઈ વસ્તુનો ઉપયોગ કેવી રીતે કરવો એ પણ થાય છે. સાથે અમે બેસ્ટમાંથી બેસ્ટ કે જે આપણા વડાપ્રધાન.